જંબુસર બસ સ્ટેશન પાસે નુરાની શોપિંગ સેન્ટર પાસે ખુલ્લી જગ્યામાં આંખ ફરકનો હારજીતનો જુગાર મોબાઈલ અને ડાયરીમાં નોંધ કરી રમી રમાડતા બે આરોપીઓને મોબાઈલ તથા રોકડા રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા સોળ હજાર બસો સાઠના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગારનો ઘટનાપાત્ર કેસ શોધી કાઢતી Bharuch crime branch police inspector Shri P M P Vala L C B નાઓએ prohibition જુગારની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જે અન્વયે એલસીબી દ્વારા સઘન પ્રયત્નો હાથ ધરેલ. એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમ જંબુસર ડિવિઝનમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે જંબુસર બસ સ્ટેશન પાસે આવેલ નુરાની શોપિંગ સેન્ટરની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં બે ઇસમો મુંબઈથી નીકળતા વરલી મટકાના આંખફરકનો જુગાર રમી રમાડે છે. જે આધારે એલસીબી ટીમે બાતમીવાળી જગ્યાએ જંબુસર બસ સ્ટેશન પાસે નુરાની શોપિંગ સેન્ટર પાસે ખુલ્લી જગ્યામાં આંખ ફરકના જુગારની સફળ રેડ કરીને બે આરોપીઓને ઝડપી પાડેલ અને એક વો- આરોપીને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલની તપાસ હાથ ધરતા મોબાઈલમાં વોટ્સએપમાં આંકડા લખેલ ડાયરીના ફોટા અને સાંકેતિક અંકોની ચેટ મોકલેલ હોવાનું જણાવેલ, જેથી સદર આરોપીઓને અંગ ઝડતીમાંથી રોકડા રૂપિયા અગિયાર હજાર બસો સાઠ તથા મોબાઈલ નંગ એક અને મોબાઈલના સ્ક્રીનશોટ મળીને કુલ કિંમત રૂપિયા સોળ હજાર બસો સાહીઠ નો મુદ્દામાલ ઝડપી પાડીને એક આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ કાર્યવાહી સારું જંબુસર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં સઈદભાઈ કાદરભાઈ અતાલ, રહેઠાણ ખારકુવા, કસાઈવાડ, જંબુસર, જિલ્લા ભરૂચ, મહેબૂબ અબ્બાસભાઈ મલિક, રહેઠાણ જંબુસર, ખાનપુરી ભાગોળ, જિલ્લા ભરૂચ.